ચાલો ભણીએ, ગુજરાતીમાં ગણિતના દાખલા શીખીએ. ગણિતમાં ચાર પ્રકારના દાખલા આવે એ તમને હું નિશાની બતાવી દઉં. જો આને વત્તા કહેવાય, આને ઓછા કહેવાય, આને ભાગાકાર કહેવાય અને આને ગુણાકાર કહેવાય. વત્તા એટલે સરવાળો, આ સરવાળો, સરવાળો. આને ઓછા એટલે બાદબાકી, બાદબાકી. આને ભાગાકાર કહેવાય, ભાગાકાર. અને આને ગુણાકાર કહેવાય, ગુણાકાર. આ પ્રકારના દાખલા હોય. એમાં આપણે વત્તાના અને ઓછાના તો વિડીયો બનાવી દીધા આગળ. હવે આપણા આજે ભાગાકારનો દાખલા ગણીએ. ચલો, ભાગાકાર એટલે કોઈ વસ્તુના ભાગ પાડવાના, કોઈ સંખ્યાના ભાગ પાડવાના. તો ધારો કે એક સંખ્યાથી આપણે ચાલુ કરીએ કે ચાલો ભાઈ આગળ 9 છે અને એનો ભાગાકાર છે 9 ભાગ્યા આ રીતે હોય 3 હોય, 9 ભાગ્યા 3. તો કેવી રીતે લખવાનું? અહીંયા આગળ આપણે 9 લખી દઈએ અને આ લીટી આમ કરીને આમ કરીએ અને આ 3 છે અહીં લખી દેવાના. હવે 3નો ઘડિયો 9 આવે ત્યાં સુધી બોલવો પડે. તો 3નો ઘડિયા આપણે આમાં ઘડિયા શીખવા પડે. આપણા આગળના વિડીયોમાં ગુજરાતીમાં 1થી 20 સુધીના ઘડિયા મૂકેલા છે, એ જોઈ લેવા. અને જો આ 3નો ઘડિયા આપણે બોલીએ 9 આવે ત્યાં તો 3 1 3, 3 2 6, 3 3 9, 3 તરી 9, તો અહીં 3 મૂકવાના, 3 તરી 9, તો આ 9. પછી એ લીટી કે આમાંથી 9માંથી 9 ઓછા કરવા પડે, બરાબર? એ ઓછા નિશાની કરી દેવાની. તો 9માંથી 9 કાઢવાના, તો 1 2 3 4 5 6 7 8 ને 9. તો આમાંથી 9 લીટી થઈ ગઈ ને 9માંથી 9 ઓછી કરવાની, તો આના બધી પર ચોકડી માપી જાય. તો 9માંથી 2 તો 0 રહે. આ જવાબ આવ્યો 3, બરાબર? હવે આપણે બે સંખ્યામાં ગણી જોઈએ કે ધારો કે 15 છે અને ભાગ્યા 5 છે, બરાબર? તો આ રીતે લખવાનું, 15 આમ કરી દે લીટી અને 5 છે ભાગમાં અહીં મૂકી દેવાના. 5નો ઘડિયો 15 આવે તો હજુ બોલવો પડે. તો 5 1 5, 5 2 10 અને 5 3 15. તો 5 તરી તો 3 અહીં આવ્યા અને 15 અહીં આવ્યા, બરાબર? તો આ 5માંથી 5 ઓછા કરવાના, 5 લીટી કરી દઈએ આપણે, 1 2 3 4 ને 5. એમાંથી 5 ઓછી કરવાની છે, તો આ 5 ઉપર ચોકડી માગી જાય તો 0 વધી, તો 0. હવે આ 1 છે તો એક લીટી કરીએ અને એક ઓછી કરવાની છે તો એના પર ચોકડી મારી દઈએ. તો એકમાંથી એક જાય તો 0. તો જવાબ શું આવ્યો? 3. અને શેષ 0 વધી કહેવાય, આને શેષ કહેવાય નહીં કહેવાય. એટલે શેષમાં કશું નહીં, પણ ભાગમાં 3 આવ્યો આ રીતે. હવે 3નો સંખ્યા ગણીએ તો ધારો કે 5, 2 અને 5 છે અને ભાગ્યા, પહેલાં આ રીતે લખી દઈએ, સંખ્યા લખી દઈએ પહેલાં 5 2 5 ભાગ્યા 5, 7 લખો, બરાબર? 7 લખ્યા. હવે 525ને 7 વડે ભાગવાના છે, તો આપણે આ રીતે કરી દઈએ અને 525 લખી દઈએ, બરાબર? ભાગ્યા 7. તો 7નો ઘડિયો પહેલી આ બે સંખ્યા લેવી પડે આપણે, 5 ને 2 વાળી, કારણ કે 3ની સંખ્યામાં તો આ ના આવે, 70 સુધી જ આવે. એટલે તો આ બે સંખ્યા લઈએ, કારણ કે 5 કરતાં 7 વધારે, એટલે એક સંખ્યામાં થાય નહીં, 5થી 7 એટલે એક સંખ્યામાં ના થાય, એટલે બે સંખ્યા લેવી પડે આપણે. તો 7નો ઘડિયો 52 ના થાય ત્યાંથી નીચે રાખવાનું, ઉપર નહીં જવાનું. તો બોલો હવે 7નો 7 1 7, 7 2 14, 7 4 21, 7 4 28, 7 5 35, 7 6 42, 7 7 49, 7 8 56, એટલે 52 કરતાં 56 વધી જાય છે, એટલે આપણે એક ઓછો રાખવાનો, 7 7 49, બરાબર? આ 49. હવે આમાંથી ઓછા કરી દેવાના, 52માંથી 49 ઓછા કરવા પડે તો 2માંથી 9 ના જાય, એટલે અહીંથી કરવું દસકો લેવો પડે. તો એ 10 હોય, 10 ને વત્તા 2 12 થાય. તો 12માંથી 9 કાઢવાના તો કેટલા વધે? આપણે 10 ને 2 12 લીટી કરી દઈએ, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, 10 ને 2 12 થઈ ને, એમાંથી 9 કાઢી નાખવાની, 2 4 6 7 8 ને 9, તો કેટલા વધે? 12માંથી 9 જાય તો 3, બરાબર? અને અહીંથી દસકો લીધો છે એટલે અહીં તો 4 હોય, એટલે 4માંથી 4 જાય તો ધારો 4 લીટી કરી દઈએ, 1 2 3 ને 4, આ 4, તો 4માંથી 4 લીટી ઓછી થાય, શૂન્ય થઈ જાય, શૂન્ય, બરાબર? હવે અહીંયા એક સંખ્યા હજુ બાકી છે ભાગવાની, તો આ 5ને નીચે ઉતારવાના, આની જોડે લાવી દેવાના, બરાબર? હવે 35 છે ને, 35 સુધી આ ઘડીઓ બોલવો પડે આપણે 7નો. તો 7 1 7, 7 2 14, 7 4 21, 7 4 28, 7 5 35, 7 5 35 થઈ ગયા, બરાબર? એટલે 35. તો આવાથી આમાં ઓછા કરવાના પાછા. તો 5 લીટી કરીએ, 1 2 3 4 ને 5, 5 લીટીમાંથી 5 ઓછી કરવાની, તો આ જઈ દઈએ તો શું વધ્યું? શૂન્ય. હવે બીજું આ 3 છે, બરાબર? એ આ 3 લીટી કરી દઈએ, 1 2 અને 3, એમાંથી 3 ઓછી કરવાની છે, તો આ શૂન્ય, એ શૂન્ય વધ્યું. તો જવાબ શું આવ્યો? શેષમાં કશું ના આવ્યું, શેષ કશું નહીં વધ્યું, 0, પણ જવાબ આવ્યો 75, બરાબર? ચલો એ રીતે બીજો એક દાખલો કરી લઈએ. 3 4 અને 2 ભાગ્યા 4 લખી દઈએ, 4થી ભાગીએ, બરાબર? તો હવે એ કેવી રીતે કરવાનું? જો એક તો આમ લીટી પાડી દેવાની, 342 એ લખી દેવાના, 342 ભાગ્યા 4 છે તો ચારે. હવે આપણે બોલવાનું, જો 3 કરતાં 4 વધારે એટલે આપણે બે સંખ્યા લેવી પડે. તો 4નો ઘડિયો બોલવાનો 34થી વધે નહીં ત્યાં સુધી. 4 1 4, 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36 વધી જાય એટલે 4 8 લેવું પડે. તો 4 8 32, બરાબર? તો 4માંથી 2 ઓછા કરવાના છે, તો 1 2 3 ને 4 લીટી દોરી, 2 ઓછા થાય તો આ 2 જઈ, તો 2 વધી, તો એ 2 આવે. હવે અહીં 3 છે, 1 2 અને 3, એમાંથી 3 ઓછી કરો તો આ શૂન્ય વધે, તો એ શૂન્ય આવે, બરાબર? હવે આ 2 છે એને નીચે ઉતારી દેવાના આની જોડે, બરાબર? તો હવે 22થી વધે એ રીતે આપણે આ 4નો ઘડિયો બોલવાનો છે. તો 4 1 4, 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 6 24 તો વધી જાય છે, એટલે 4 5 20, તો 4 5 20, બરાબર? તો 22માંથી 20 કાઢવાના છે, તો આ 2 લીટી છે, તો આ 2 કરી, શૂન્યમાંથી એટલે શૂન્ય એટલે કશું નહીં, એમ કાઢવાનું એટલે આ 2ના 2 2 આવ્યા અહીંયા આગળ, બરાબર? એવી રીતે. અને અહીં 2 લીટી છે, 2માંથી 2 ઓછી, આ 2 લીટી અને 2ને ઓછી કરી દે તો શૂન્ય. તો જવાબ શું આવ્યો કહેવાય? આ વખતે શેષમાં 2 વધ્યા, બરાબર? અને જવાબ આવ્યો 85, 85 જવાબ આવ્યો, શેષ 2 વધી આ રીતે. ચલો એક વાર દાખલો ફરી કરી લઈએ. આવો 5 3 8 ભાગ્યા 2, ના 2 નહીં, આપણે 7 8થી ભાગ્યા 8થી 8, બરાબર? તો 8 છે ને 538 લખવાના, 538 ભાગ્યા 8 છે. તો હવે 8નો ઘડિયો 5થી વધારે છે એટલે આપણે 2 સંખ્યા લેવી પડે. તો 8નો ઘડિયો 53થી વધે નહીં કે તે બોલવાનો. 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 8 5 40, 8 6 48, 8 7 56 તો વધી જાય, એટલે 8 6 48 થઈ જશે, બરાબર? તો 6 અને એ 48. હવે આમાંથી ઓછા ત્રણમાંથી તો 8 જાય નહીં, એટલે અહીંથી દસકો લેવો પડે, એટલે અહીં 4 રહે અને એ 10 આવ્યા, તો 10 ને 3 કેટલા થાય? 13 થાય, બરાબર? હવે 13માંથી 13 લીટી કરી દઈએ આપણે પહેલાં. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13, 8 10 ને 3 13 કરી. હવે એમાંથી 8 કાઢી નાખવાની છે. 1 2 3 4 5 6 7 અને 8, બરાબર? 8 લીટી ઓછી કરી દીધી આપણે, એટલે કેટલા વધ્યા? 1 2 3 4 ને 5, તો એ 5 વધ્યા અને 4 છે.
આ 4 છે, બરાબર? 1, 2, 3 ને 4. એમાંથી 4 નીચે ઓછા કરવાના, તો આ કાઢી નાખ્યા તો શૂન્ય રહ્યું, બરાબર? હવે 8 છે નીચે ઉતારી દેવાના, આની જોડે તો 58 છે ને. હવે 8નો ઘડિયો બોલવાનો, 58થી વધે નહીં જ નહીં. 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 64 વધી જાય છે, એટલે 8 7 56, બરાબર? આમાંથી 8માંથી 6 જાય તો 8 લીટી દોરી દઈએ. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. બસ 6 લીટી કાઢી નાખવાની. 2, 4 ને 6, બરાબર? તો 2 વધે, 1 ને 2, તો એ 2 આવ્યા. હવે 5 લીટી છે, એમાંથી 5 છૂટી કરીએ, બરાબર? આ 5 છે, 1, 2, 3, 4 ને 5. એમાંથી 5 ઓછા કરવાના તો શૂન્ય વધ્યું, તો એ શૂન્ય. તો શું જવાબ આવ્યો? 67 જવાબ આવ્યો. અને શૂન્ય આ શેષ 2 વધી કહેવાય, અને શેષ કહેવાય આ રીતે. ચલો ભાગાકારના દાખલા કરીએ પૂરા.